મનીષા કથુરિયા મિસિસ ઇન્ડિયા કેટેગરીમાં ચોથા ક્રમે પહોંચ્યા યુ એમ બી બે હજાર ચોવીસમાં આ વર્ષે નોંધપાત્ર ટેલેન્ટ અને ઉત્સાહ જોવા મળ્યો જેમાં મનીષા કથુરિયાએ મિસિસ ઇન્ડિયા કેટેગરીમાં ચોથા ક્રમે મેળવીને ગૌરવ મેળવ્યું છે હરિયાણાના વર્ષની સ્પર્ધામાં આગવી છાપ છોડી છે તેમના પ્રવાસ વિશે ભાવુકતા દર્શાવતા મનીષાએ સૌનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે હું યુ એમ બી અને ઉર્મિલા બોરુઆનો જ આભારી છું

और कुछ जीत के आई हूँ पार्टिसिपेंट थे फोर कैटेगरीज थी मिसेस, मिस एम एस और एलिट कैटेगरी जिसमें मिसेस कैटेगरी में मुझे फोर्थ uh, राना मिला है क्राउन। और मुझे एक और क्राउन भी मिला है मैं बताना चाहूँगी द कंजुनियलिटी क्वीन द क्राउन तो मैं दो महीने लास्ट दो महीने से हमारी ट्रेनिंग चल रही थी ऑनलाइन ट्रेनिंग चल रही थी और फाइव डेज की हमें ऑन ग्राउंड ट्रेनिंग दी गई थी इंडिया के बेस्ट मेंटोर्स के साथ आईटीसी टी आगरा में हमें ट्रेनिंग दी गई थी और अब दिल्ली में इंदिरा गांधी स्टेडियम में हमारा फिनाले हुआ है तो अब इंडिया लेवल पे हो गया है अब यूनिवर्स लेवल पे जाएंगे मिसेज यूनिवर्स के लिए ट्राई करूंगी और उसकी पूरी तैयारी शुरू करूंगी પીએમબી બે હજાર ચોવીસ આ યોજના મનીષા જેવી મહિલાઓને તેમના આત્મવિશ્વાસ અને બુદ્ધિ અને ધીરજને ઉજાગર કરવા માટે સશક્ત મંચ આપ્યો છે મનીષાની આ સિદ્ધિ તેમને વૈશ્વિક મંચ પર પ્રભાવ છોડવાની કામમાં એક પગલું આગળ વધ્યા છે દર્શક મિત્રો આ અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારદાર હો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર